જય માતા મિત્રો, મારું નામ છે દેવો નથી જેવો તેવો. અત્યારે આપણે શૂટિંગ કરી રહ્યા છીએ અને ટોપનું શૂટિંગ વિક્રમભાઈ કહે છે પિક્ચરનું નામ.
પિક્ચરનું નામ છે વિક્રમ રાજા. સુંદર મજાની ફિલ્મ છે. ડાયરેક્ટર છે આપણા જીતુભાઈ પંડ્યા અને બસ દેવાભાઈ તો જીતુભાઈ, દેવાભાઈ, ગુરુભાઈ બધા સાથે જ હોઈએ અમે બધા.
તમારી હા.
હા.
અને ચોક્કસ.
ખૂબ ખૂબ મજા આવશે. આ પિક્ચર પણ સરસ બની રહી છે. ખેડૂત એક રક્ષક, સોરી સાજણા, ત્યારબાદ જીતુભાઈના ડિરેક્શનમાં પિક્ચર વિક્રમ રાજા.
આ રીતે ચોક્કસથી જોજો અને બહુ મજા આવશે. લવ you friend, જય મા.
અહીંયા આપણે ગુજરાતી ફિલ્મો કે જેમણે બહુ મોટું યોગદાન અને અમારા બધાના ફેવરેટ અને ઓલવેઝ અમારા માટે ધ્યાન આપનાર એવા અમારા હરસુખભાઈ પટેલને અમે એટલા માટે નથી ભૂલી શકતા, કારણ કે ઓલવેઝ જો કદાચ આજે એ અમારી સાથે હોત તો સૌથી વધારે દોડાદોડ અમારા માટે કરતા હોત. અને really miss you Harsukhbhai, I love you. આ ફિલ્મ તમારા આશીર્વાદથી સુપરહિટ જાય એવી બસ એવા આશીર્વાદ આપજો ઉપર બેઠા બેઠા. Love you Harsukhbhai, I love you. Harsukhbhai એટલે અમારા વિક્રમભાઈનું એક એમનો કહેવાય ને જમણો હાથ, એમનું એક અંગ, એ અંગ આજે નથી પણ અમે બધા તમારી સાથે છીએ વિક્રમભાઈ, અને really miss you Harsukhbhai, love you. હવે ભોજન ભોજન લઈ અને હું મારું કામ ચાલુ કરીશ. ચલો હવે ભાઈ આવો ભાઈ. Roll camera. ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદિતાય નાગાનનાય સુતિઘ્ન વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકામાર્થ સિદ્ધો માંગિકમ ભૂનમસ્ય વાચિકમ સર્વાગમમ આહાર્યમ ચંદ્રતારદિતમ નવ સાત્વિકમ શિવમ શામ સદાશિવ નમો મહારુદ્રાય નમો નમઃ. નમઃ પાર્વતી પતે. હર
હર મહાદેવ હર.
કુળ દેવી શ્રી કોલેશ્વરી માત કીજો, બહુચર માત કીજો, મેલડી માત કીજો, ખોડલ શ્રીમન મહાકાલી મહાલક્ષ્મી મહા સરસ્વતી ત્રિગુણાત્મિકા અંબિકા ચરણ કમલે નમો નમઃ. ગણપતિ બાપ્પા
મોર્યા.
એક એક શ્રીફળ મનોજભાઈ વધેરજો. આવી બધા ઉપર ના થાય તમને. અને તમે ચલો પેલા શ્રીફળ વધારી દેજો. ગણપતિ બાપ્પા.
અરે ફૂટશે ફૂટશે વિક્રમભાઈ, અરે ફૂટશે. જય હો,
જય હો. વાહ વાહ વાહ.
કઈ ગયા પપ્પા? બાપા કઈ ગયા? કિશો બાપા.
Dev Velan.
મનોજભાઈ, હા મનોજભાઈ, ફોટો મારો, ફોટો મારો. તું આયા આય. થોડા પાછળ રહો આપણે, થોડા પાછળ, થોડા પાછળ.
દિવાળીના તહેવારમાં સુંદર મજાની ફિલ્મ વિક્રમ રાજા આવી રહી છે. તમે અહીંયા જોઈ શકો છો, શૂટિંગ ચાલી રહ્યું છે અને ટૂંક જ સમયમાં તમને આ ફિલ્મ સિનેમાઘરોમાં જોવા મળવાની છે. તો મિત્રો, જોવા અવશ્ય જજો. અને સાથે મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો તો કેટલી મહેનત કરે છે, તો તમે અહીંયા જોઈ શકો છો. અને સાથે મિત્રો, આ ફિલ્મ આવે એટલે તમે જોવા તો જરૂરથી જજો, પરંતુ મિત્રો, આખી ફિલ્મ તમે યુટ્યુબમાં મૂકી દો છો આખી ફિલ્મ ઉતારીને, તો ખરેખર મિત્રો એવું ના કરવું જોઈએ. કેમ કે મિત્રો, આ વિડીયો ખાસ એટલા માટે મેં મૂક્યું છે કે તમે અહીંયા જોઈ શકો છો કેટલો ટાઈમ લાગે છે ફિલ્મ બનાવવામાં, તો તમે જાણતા હશો. આપણે ખાલી એક વિડીયો બનાવીએ તો પણ આપણને એડિટિંગ કરતાં ઘણો ટાઈમ લાગી જાય છે, આપણને ઘણી બધી મહેનત લાગતી હોય છે. તો આ તો આખી ફિલ્મ બનાવે છે, તો એમને કેટલી મહેનત થતી હશે તો તમે જાણતા હશો. તો આવું ના કરતા પ્લીઝ. અને સાથે સાથે ફિલ્મ આવશે વિક્રમ રાજા, તો જોવા અવશ્ય જજો. અને સાથે સાથે તમને આ વિડીયો કેવું લાગ્યું એ પણ અવશ્ય જણાવજો. આપણે વિડીયો રિવ્યૂ પણ કરીશું અને સાથે સાથે આપણે ફિલ્મ જોવા પણ જઈશું. આ ફિલ્મના ડાયરેક્ટર જીતુ પંડ્યા અને દર્શન મેગી છે અને સાથે સાથે મિત્ર બીજા અન્ય કલાકારો પણ આ ફિલ્મમાં આપણને જોવા મળવાના છે. અને ગુરુ પટેલ છે, પછી દેવાભાઈ છે અને આખી ટીમ મિત્રો આપણને જોવા મળવાની છે. ચંદન રાઠોડ છે, એ બધા જ આપણને આ ફિલ્મમાં જોવા મળવાના છે. તો ફિલ્મ જોવાની પણ મજા આવે.